ખેડા જિલ્લામાં 'જનરક્ષક' વાન સેવા શરૂ, તમામ કટોકટી સેવાઓ માટે હવે એક જ નંબર 112. ગુજરાત સરકારની નાગરિકોની સુરક્ષા અને તાત્કાલિક સહાય પૂરી પાડવાની પહેલ અંતર્ગત ખેડા જિલ્લામાં 'જનરક્ષક' વાન સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સેવાનો મુખ્ય હેતુ કટોકટીના સમયે નાગરિકોની ઝડપી અને અસરકારક મદદ પહોંચાડવાનો છે. આ સેવા અંતર્ગત જિલ્લામાં કુલ 22 જનરક્ષક વાન કાર્યરત કરવામાં આવી છે, જે નડિયાદ જિલ્લા પોલીસ વડાની કચેરીના કંટ્રોલ રૂમ પરથી સતત દેખરેખ હેઠળ રહેશે. આ નવી સેવા સાથે નાગરિકોને હવે અલગ અલગ કટોકટી નંબરો યાદ રાખવાની જરૂર રહેશે નહીં. તમામ સેવાઓ માટે હવે માત્ર એક જ નંબર 112 ડાયલ કરવાનો રહેશે. આ એક નંબર અને અનેક સહાયની વિભાવના પર આધારિત ઇમરજન્સી સેવાઓ નાગરિકો માટે સુરક્ષા અને સુવિધા સુનિશ્ચિત કરશે. ખેડા જિલ્લામાં મંગળવારથી આ સેવા પ્રજા માટે ઉપલબ્ધ બની છે. આ શુભ અવસરે નડિયાદ એસપી કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા અને અન્ય વરિષ્ઠ પોલીસ અધિકારીઓની હાજરીમાં 22 જનરક્ષક વાનને લીલી ઝંડી આપીને પ્રજા સેવામાં સમર્પિત કરવામાં આવી હતી. નરેશ ગનવાણી, નડિયાદ.